અત્યારે જેમ સેવા પ્રણાલિકાની પુસ્તક, અલગ અલગ ઘરની સેવા પ્રણાલિકાની પુસ્તકો બહાર પડે છે, દરેક ઘરમાં સેવાની પ્રણાલિકાનો રાગ, ભોગ, શૃંગારનો અલગ અલગ ક્રમ આપણા સંપ્રદાયમાં રહેલો છે. પણ આ ષોડશ ગ્રંથ જે છે, આ સોળે સોળ ગ્રંથ એ સેવા પ્રણાલિકાની જ એક આ પુસ્તક છે. શ્રી મહાપ્રભુજીના સેવા પ્રકારનું પુસ્તક છે આ ષોડશ ગ્રંથ. આ સેવા પ્રણાલિકા છે આખી. સેવાનું સ્વરૂપ, સેવાનો સિદ્ધાંત, સેવાની સાધનાવસ્થા, સેવાની ફલાવસ્થા, સેવાનું ફલ, આ બધું જ નિરૂપણ સાંગોપાંગ આ ષોડશ ગ્રંથોમાં પ્રાપ્ત છે. તો આ સેવાનો પ્રકાર જ સંપૂર્ણપણે બતાવાયેલો છે. ઘણા કહેતા હોય છે કે શ્રી મહાપ્રભુજીના મહાપ્રભુજીનો સેવા પ્રકાર પ્રકટ નથી. આ ષોડશ ગ્રંથ છે શ્રી મહાપ્રભુજીના સેવા પ્રણાલિકાની પુસ્તક છે. સૌથી પ્રારંભિક પહેલી પુસ્તક આ ષોડશ ગ્રંથો છે. તો ષોડશ ગ્રંથ જે છે એ શરૂઆતથી લઈને અંત સુધી સેવાનું જ પ્રતિપાદન થઈ રહ્યું છે. ભગવત સેવા, ભગવત સેવાનું જ પ્રતિપાદન થઈ રહ્યું છે. એટલે પુષ્ટીમાર્ગ આપણો આ જે સંપ્રદાય જે છે એનું મુખ્ય સૂત્ર જે છે કે ભાઈ અહીં કૃષ્ણ સેવા સદા કાર્યા, એ અહીં સિદ્ધાંત છે. મૂળભૂત સિદ્ધાંત તો આ જ છે, કૃષ્ણ સેવા સદા કાર્યા. શું કામ કે પુષ્ટિજીવો જે છે એ તો ભગવદ રૂપ સેવાર્થ જ સર્જાણા છે, તો એનું સાફલ્ય શું છે? જો ભગવત સેવા કરે, ભગવત સેવામાં જોડાય. આ બહુ સાદી ને સીધી વાત છે. શ્રી મહાપ્રભુજી કહે છે કે ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ નાનથા ભવેત. આ સૃષ્ટિ દૈવી સૃષ્ટિમાં પણ મર્યાદાથી પણ એક અલગ સૃષ્ટિ છે. શું કામ છે? ભગવદ રૂપ સેવાર્થમ, ભગવાનના રૂપની સેવાર્થ છે આ સૃષ્ટિ. હવે એ સૃષ્ટિ સેવામાં જોડાય અને સેવામાં રહે તો એને એની ફલરૂપતા સિદ્ધ થઈ જાય છે. શ્રી મહાપ્રભુજી તો સાક્ષાત વાકપતિ છે, વાકપતિ વિભુધેશ્વર છે શ્રી આચાર્ય ચરણ. પણ આપણે વાકપતિના સેવક છીએ, વાકપતિના શિષ્ય છે, થોડીક બુદ્ધિ લગાડીએ તો બધું સમજાઈ જાય. કમસે કમ વાકપતિના શિષ્ય છીએ આપણે, વાકપતિના સેવક છે, થોડીક તો બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. થોડીક બુદ્ધિનો ઉપયોગ કરીએ તો આપણને ષોડશ ગ્રંથોમાંથી આપણને આપણો માર્ગ શું છે એ સમજાઈ જશે. બહુ સરળતાથી સમજાઈ જાય છે કે ભાઈ ભગવદ રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ નાન્યતા ભવેત. ભગવાનની રૂપની સેવા માટે તો આ સૃષ્ટિ અલગ છે, એનું સૃજન છે.
હવે એનું કર્તવ્ય શું હોવું જોઈએ? કૃષ્ણ સેવા સદા કાર્ય. કારણ કે એના માટે સર્જાય છે, તો એની કર્તવ્ય શું? કૃષ્ણ સેવા સદા કાર્ય. ફલ શું આ સૃષ્ટિનું? તો મહાપ્રભુ કહે છે સેવાયામ ફલમ ત્રયમ. ઘણાની ચિંતા છે કે આવું ફલ આપણને પ્રાપ્ત થશે કે નહીં થાય, ચિંતા નો ચિંતા કાપી ન કાર્ય નિવિદિતાત્મભી કદાપી ભગવાન પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લોકી કિમ જગતિમ. ભગવાન અપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લોકી કિમ જગતિમ. તમે સેવા કરો, સમર્પિત થઈને સેવા કરો. આપણા હાથમાં આટલું જ છે, પૂર્ણપણે સમર્પિત થઈ અને ભગવત સેવા કરીએ. બાકી તો પ્રભુ જ ફલદાતા છે અને આ સેવામાં જ ફલાનુભૂતિ થવાની છે, એટલે સેવા જ પોતે ફલાત્મિકા છે. આ ફલ જે પ્રાપ્ત થવાનું છે, ભજનાનંદનું જે ફલ જે છે, સર્વાત્મ ભાવ છે, એની અનુભૂતિ ક્યાં થવાની છે? સેવામાં થવાની છે. સેવાનું ફલ નથી, સેવાયામ, સેવામાં ફલ છે, સેવાનું ફલ નથી. ઘણા કે સેવાનું ફલ સેવા, નહીં નહીં, સેવામાં ફલ છે. એ શ્રી મહાપ્રભુજી સમજાવ્યું છે કે સેવા ફલનો અર્થ શું કરવો? સેવાનું ફલ, સેવાયાહ ફલમ નહીં, સેવાયામ ફલમ, સેવામાં ફલ. તો જે કઈ ફલાનુભૂતિ થવાની છે આ સમર્પિત થઈ અને ભગવત સેવા કરીએ તો એમાં જ બધી ફલાનુભૂતિઓ થશે. ભલે આ જન્મ થાય કે ગમે તે, પણ સેવામાં થશે. હવે ફલ ને અધિકાર બે વસ્તુને સમજાવવામાં આવી છે કે એક ફલ છે ને એક અધિકાર છે. ફલ જે છે એ શ્રી મહાપ્રભુજી કહે છે ભગવાન એવ હિ ફલમ. હવે જોઈ લો, ભગવાન એવ હિ ફલમ સ યથા આવિર્ભવેદ ભુવિ, ન તુ ગોલોકે ન તુ વૈકુંઠે, ભુવિ. તો ફલ તો અહીંયા અહીં પ્રાપ્ત થાય તો ફલ, જો દેહાંતર પ્રાપ્ત થાય તો એ અધિકાર છે. ફલ તો અહીં પ્રાપ્ત થાય, નિત્ય લીલાની પ્રાપ્તિ થવી અધિકાર રૂપ છે. પુષ્ટિમાર્ગી લોકોને આપણને એવી ભ્રમણા છે કે નિત્ય લીલાની પ્રાપ્તિ થવી એ એ મુખ્ય ફલ છે. એ મુખ્ય ફલ નથી, અધિકારાત્મક ફલ છે, અધિકાર છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે ફલમ વા અધિકારો વા ન કાલોત્ર નિયામક. ફલ હોય કે અધિકાર હોય એમાં કાલ, કર્મ, સ્વભાવ, કર્મ, કર્તા, મંત્ર કોઈ પ્રમાણ નથી. અહીંયા ભગવત ઈચ્છા અને ભગવાનની દાતૃતા જ એ આવશ્યક છે કે ભગવાન જ ફલ આપવાવાળા છે, એની ઈચ્છાથી આપશે. કોને કેટલી સેવાનું કેટલું ફલ પ્રાપ્ત થાય. આપણને એમ થાય છે કે સખડી ભોગ ધરું છું, હું મર્યાદ પાલન કરું છું એટલે મને કંઈ વિશેષ ફલ મળશે, ના, એમ ન માની શકાય. કર્તાના આધારે ફલ નથી મળતું, ભગવાનની દાતૃતા એવી છે કે દામોદરદાસ હરસાનીજીને દસ જન્મનો અંતરાય થઈ જાય અને જીયદાસ સુરીને ખાલી ચાર પ્રહર સેવા કરીને નિત્યલીલાની પ્રાપ્તિ થઈ જાય, માનસી સિદ્ધ થઈ જાય. ચાર પ્રહર છે, એક જ દિવસ મંગલાથી રાજભોગ સેન સુધીની સેવા કરી અને એમને સર્વાત્મ ભાવ માનસી સિદ્ધ થઈ નિત્યલીલાની પ્રાપ્તિ થઈ. અને દામોદરદાસજીને દસ જન્મનો અંતરાય, બધું શક્ય છે. તો જ્યાં દાતૃતા ભગવાનની, કારણ કે કર્તુમ અકર્તું અન્યથા કર્તુમ સમર્થ છે, પણ એક વસ્તુ પકડી લેવાની આવશ્યકતા છે કે આ ફલાનુભૂતિ સેવાની બહાર નથી, સેવામાં જ થાય છે. એક વસ્તુ, આ સેવામાં જ આ ફલાનુભૂતિ થાય છે અને આ સેવા પાછી આ ષોડશ ગ્રંથ અનુસાર હોય ત્યારે યાદૃશી સેવના પ્રોક્તા થશે. પ્રભુ, આ ષોડશ ગ્રંથના આધારે જો સેવા થતી હોય, એની મર્યાદામાં રહીને સેવા થતી હોય તો એ સેવા એ સેવા ગણાય છે, નહીં તો એ સેવા ગણાતી નથી. ગમે એમ કરો તો સેવા ના ગણાય, ગમે ત્યાં કરો તો પણ સેવા ન કહેવાય. તો શ્રી વલ્લભાત્મજ શ્રી બાલકૃષ્ણજી મહારાજ આજ્ઞા કરે છે કે સ્વગૃહાધિષ્ઠિત ભગવત સ્વરૂપ ભજન પરિત્યાગેન અન્યત્ર તત્કરણે ભક્તિર્ન ભવતી. તો આ આપણા પ્રાચીન ટીકાકારો કહે છે કે સ્વગૃહાધિષ્ઠિત ભગવત સ્વરૂપ ભગવત એ ભગવત સ્વરૂપનું ભજન પરિત્યાગેન અન્યત્ર તત્કરણે ભક્તિર્ન ભવતી, કદાપી કુત્રાપી ભક્તિર્ન ભવતી. તો એનો અર્થ શું થઈ રહ્યો છે કે પોતાના ઠાકુરજીની સેવા છોડીને જ્યાં ત્યાં ભટકીને તમે સેવા માનતા હો તો એનાથી ભક્તિ નહીં થાય, સર્વાત્મ ભાવ માનસી નહીં થાય. તો આટલી બધી સ્પષ્ટ આજ્ઞાઓ પૂર્વજોની, પૂર્વાચાર્યોની થઈ છે. ભગવત સ્વરૂપ પરિત્યાગે સ્વગૃહાધિષ્ઠિત ભગવત સ્વરૂપ ભજન પરિત્યાગે ન અન્યત્ર તત્કરણે ભક્તિર્ન ભવતી. હવે આમાં ગ્રહસ્થાશ્રમ, ઘર જે કરવું એ કરો, પણ જે બિરાજી રહ્યા ઘરમાં ઠાકોરજી કે ગ્રહસ્થાશ્રમમાં જે ઠાકોરજી બિરાજી રહ્યા છે એને છોડીને ક્યાંય પણ તમે આ ભગવત સેવાની ક્રિયા રીત ક્યાંય પણ કરો, લાલ ઘટાન પીળી ઘટાન જે કરવું એ કરો, પલના નંદ મહોત્સવ જે કરવું એ કરો, પણ ભક્તિ જ ન ભવતી. ભવાડો છે, ભક્તિ નથી. આ ભવાડો છે, ભવાડો, તો ભક્તિ નથી. આ દોઢસો ઠાકોરજી પલના ઝુલાવી રહ્યા છે, દોઢસો ઠાકોરજી બિરાજીને પલના ઝુલાવી રહ્યા છે, ભવાડા છે. સ્વગ્રહાધિષ્ઠિત ભગવત સ્વરૂપ ભજન પરિત્યાગેન અન્યત્ર તત્કરણે ભક્તિ ન ભવતી. આ શ્રી બાલકૃષ્ણજી મહારાજ જે શ્રી પુરુષોત્તમજીથી બે વર્ષ મોટા છે, એમના પિતરાય ભાઈ છે પુરુષોત્તમજીના અને બે વર્ષ પુરુષોત્તમજીથી મોટા છે. એ શ્રી બાલકૃષ્ણજી મહારાજ એમ આજ્ઞા કરે છે કે પોતાના ઘરમાં કેવો ગ્રહનો અર્થ ગ્રસ્થાશ્રમ લગાડો, લગાડી લ્યો, ગૃહસ્થાશ્રમ, તમારા ગૃહસ્થાશ્રમમાં બિરાજતા ઠાકોરજી એમ કરી લો, ઘર નહીં, તો પણ એને છોડીને બીજે ક્યાંય તમે આ સેવા કરવા જાઓ છો ત્યાંથી ભક્તિ થતી નથી. બાલકૃષ્ણજીની ભક્તિવર્ધની ટીકા અવ્યાવૃત્તો ભજેત કૃષ્ણમ, એ બીજ દાઢ્ય પ્રકારસ્તુ ગૃહે સ્થિત્વા સુધર્મતઃ, એની વ્યાખ્યામાં બાલકૃષ્ણજી મહારાજની ટીકા છે, ભક્તિવર્ધનીની ટીકા છે. એ ટીકામાં આવું આજ્ઞા કરે, સ્પષ્ટ આજ્ઞા કરી છે કે તમારા ઘરમાં બિરાજતા ઠાકોરજીની સેવા સિવાય બીજે ક્યાંય તમે તત્કરણે એ જ ક્રિયા તમે બીજે જઈને કરશો, મંગલા સિંગાર રાજભોગ પલના ને પીળી ઘટા લીલી ઘટા લાલ ઘટા, અત્યારે ઘટાનો સમય ચાલે ને, આ બધો શીતકાલમાં ઘટાઓની પાછળ પડી જાય. હવે ખેલ આવશે એટલે ખેલની પાછળ પડી જશે, કુંજમાં ખેલ, ઓલો ફૂલ ફાગ ને ફલાણો ફાગ, જે કરવું હોય તે ઘરમાં જો કરવામાં આવશે તો એનાથી માનસી સા પરામતા ભક્તિ થશે. બહાર કરશો તો ભવાડો થશે ખાલી, બીજું કાંઈ નહીં થાય. એટલે પુષ્ટિ માર્ગનો પ ખબર નથી આ લોકોને. શું ક્યાં મોઢે ચર્ચાની વાત કરે છે, હા પ ખબર નથી. શ્રી મહાપ્રભુજીની વચન અને આ પૂર્વાચાર્ય એવી કૃપા કરી છે, એટલા ગ્રંથોમાં એટલું પ્રમાણ આપીને સ્પષ્ટ કરી દીધું છે. આ તો વૈષ્ણવ વચ્ચે બહાર લાવવામાં આવતું નથી અને અને લાવીએ છીએ તો કોઈ વાંચતું નથી, એ વાત તકલીફ છે. બાકી બધી વસ્તુ દૂધનું દૂધ પાણી કાંઈ બોલવું જ ના પડે, બધા પૂર્વાચાર્યના વચન બધા ક્લિયર છે. ગ્રસ્થાશ્રમ રાખવો હોય તોય વાંધો નહીં, તુષ્ય તો દુર્જન ન્યાય, તુષ્ય તો દુર્જન ન્યાયથી રાખો, ગૃહસ્થાશ્રમ રાખો. પણ આ બાલકૃષ્ણજી મહારાજે તો સીધો એકદમ શિક્ષણ જ મારી કે ગ્રહનો અર્થ જે કરવો એ કરો, પણ ભગવત સ્વરૂપ ભજન પરિત્યાગ એ સ્વગૃહાધિષ્ઠિત. ગ્રહાધિષ્ઠિત નો તો ઘર અર્થ કરો કે ગૃહસ્થાશ્રમ અર્થ કરો, પણ ઠાકુરજી એ જ રહેશે જે તમારી ઉપર બિરાજે છે, એની જ સેવા તમારે કરવાની છે ને એની સેવાથી જ ભક્તિ થશે. વાત ક્લિયર થઈ ગઈ. તો આવા પૂર્વાચાર્યોની એવી કૃપા છે, કારણ કે બધા શ્રી મહાપ્રભુજીમાં નિષ્ઠ આચાર્યો છે, એમની વાણીમાં શ્રી મહાપ્રભુજી માટેની નિષ્ઠા ઝલકી રહી છે, તેમના વચનો પર્યાપ્ત છે, અમારે બોલવાની જરૂર નથી. પૂર્વાચાર્યોના વચનો જ બોલશે, આપ મારે બોલવાની જરૂર જ નથી, મારે કાંઈ બોલવાની જરૂર નથી. પુષ્ટિમાર્ગના સિદ્ધાંતો એટલા સ્પષ્ટ છે, પૂર્વાચાર્યોની એટલી વ્યાખ્યા છે. એમાં શ્રી ગુસાઈજીની કૃપાથી ગુસાઈજી તો એમ કહે છે કે જેને સ્વલ્પ પણ સિદ્ધાંતનું થોડું જ્ઞાન હોય ને ક્યારેય પણ એ પૈસા માટે સેવા નહીં કરે, લોકાર્થી ભજન નહીં કરે, લૌકિક અર્થ માટે નહીં કરે.
જેને થોડું પણ જ્ઞાન હોય એ લોકાર્થીપણાથી ભગવત ભજન નહીં કરે. થોડું ઘણું પણ જ્ઞાન, ગુસાઈજી એમ આજ્ઞા કરે છે. અત્યારે ગુસાઈજીની વિવૃત્તિ મારી પાસે નથી, કાલે સંભળાવી દઈશ. હવે આમાં કોઈ શંકા છે પુષ્ટિમાર્ગના સિદ્ધાંતમાં? કોઈ શંકા જ નથી, કારણ કે વાકપતિ વિભુદેશ્વરની વાણી છે, એમાં શું કોઈ બધું ક્લિયર છે. ગુસાઈજીએ કૃપા કરી, ગોપીનાથજી, ગુસાઈજી બધાએ કૃપા કરી. આટલા પૂર્વાચાર્યો હરિરાયજી, પુરુષોત્તમજી, આટલા બાળકોએ પરિશ્રમ કરીને આ વાણીનું હંમેશા મંથન કર્યું. એટલે તેમાં કોઈ ક્લિયર શંકા કંઈ નથી. પણ એક જ વસ્તુ છે કે આપણું ચિત્ત એ ભગવદાવેશ વાળું કરવું છે કે વિષયાવેશ? આ વિષયાવેશ વાળું જે ચિત્ત છે, વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા રહે. વિષયાક્રાંત દેહાનામ, આપણો વિષયોથી આક્રાંત છીએ આપણે, અને આપણે વિષયોથી આક્રાંત રહેવું છે. આપણને ભગવદાવેશ જોતો જ નથી, આપણને વિષયાવેશ જોઈ રહ્યો છે. વિષયોથી આક્રાંતમાં ભગવદ આવેશ શક્ય નથી, બે વિરોધી વાત છે. આપણે શું જોઈએ છીએ? ભલે વિષયોથી આક્રાંત છીએ પણ ભગવદ આવેશ જોઈએ છીએ. તો વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા હરે. આપણે વિષયોથી આક્રાંત છીએ એટલે આપણી બુદ્ધિ આવી મલિન થઈ ગઈ છે, એટલે આપણે ભગવત ભજન પણ આપણે લોકાર્થીપણાથી કરી રહ્યા છીએ, કૃષ્ણાર્થીપણાથી નથી કરી રહ્યા. કૃષ્ણાર્થી બનીને આપણે ભજન નથી કરી રહ્યા, કારણ કે આપણી બુદ્ધિમાં આ એક વિષયનો આક્રાંત થયેલી બુદ્ધિ આપણી થયેલી છે. વિષયોથી આક્રાંત છે આપણે. અને આ મહારાજ ફિલ્મ આવ્યું ત્યારથી એક બહુ ફાયદો એ થયો કે હવે કોઈને કાંઈ સમજાવવું પડે એમ નથી કે શું ચાલે. પેલા કે આપ આવું બોલો બહુ સારું ન લાગે, આપણો સંપ્રદાયનું ખુલ્લું પડે, હવે બધું ખુલ્લું પડી જ ગયું છે, તો હવે છૂટથી બોલવા દો, હવે કાંઈ ચિંતાની વાત નથી. એટલો ફિલ્મથી એટલો ફાયદો થયો કે હવે બધું છૂટથી જ બોલવા દો. પેલા તો હું બોલતો બધા કે ના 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 આવું ન કહેવાય, આવું ન કહેવાય, આવું કેમ બોલાય, આપણા સંપ્રદાયનું આમ થઈ જાય તેમ થઈ જાય. તો છૂટથી વાત બહાર પડી ગઈ છે. ત્યારે હું પોતે મારો જે વિચાર છે એ કહી દઉં છું કે આ મહારાજ ફિલ્મ પછી બહુ મંથન કરતા એમ થયું કે આપણા માર્ગ જે છે કે સંપૂર્ણપણે શ્રી મહાપ્રભુજી તો ભગવદ આવેશની જ વાત કરી રહ્યા છે. અહીં વિષયોને કોઈ સ્થાન જ નથી. પુષ્ટિ જીવ કોઈ દી વિષયોથી આક્રાંત હોતો જ નથી. એની નજરમાં તો કેવલ કૃષ્ણ કૃષ્ણ ને કૃષ્ણ જ છે. કૃષ્ણ સેવા, કૃષ્ણ કથા સિવાય પુષ્ટિ માર્ગમાં કોઈ વિષયને કોઈ સ્થાન નથી. અને વિષયો પણ અહીં ભગવત એ સેવાની અંદર એનો વિનિયોગ કેમ થાય, આ વિષયોની આપણી વિષયાવેશવાળી જે બુદ્ધિ છે પણ ભગવત એ સેવામાં એમ કેવી રીતે જોડાય, આપણા વિષયોમાં ભટકતું ચિત્ત કેમ ભગવદ આવેશવાળું બને, એવી જ સાધના માર્ગમાં કરવામાં આવે છે. એટલે આ માર્ગની શુદ્ધતા જાળવવા માટે, એની ગરિમા જાળવવા માટે મેં થોડાક સંકલ્પ કર્યા, પણ લોકો કોઈ માનતા નથી. પણ પાછું અહીં પણ કહી દઉં, જ્યાં જ્યાં સભા થાય, લોકો એકત્ર થાય ત્યારે કહી દઉં છું સ્ત્રીજનોએ ગોસ્વામી આચાર્યોને, ખાસ કરીને હું તો મને તો બીજાને કઈ બીજાને કોઈ ના નથી, પણ બીજા ઉપર મારો કોઈનું ચાલતું નથી. માલા ધરાવી બાજુ ઊભા રહીને પંખા કરવા, બહુ માર્ગની છબી ખરાબ થઈ રહી છે. એ માલા ધરાવવી મેં તો સંપૂર્ણપણે મના કરું છું કે સ્ત્રીઓએ માલા ક્યારે ધરાવવી નહીં, શ્રી મહાપ્રભુજીને ધરાવવી, અથવા કોઈ પુરુષજનો પાસે માલા વગેરે ધરાવતી સ્વાગત કરવું હોય તો પુરુષો પાસે કરાવવું. ચરણ સ્પર્શ કરવાની પણ હું તો ના પાડું છું કે સ્ત્રીઓએ ચરણ સ્પર્શ પણ ન કરવા, દૂરથી દંડવત કરી લેવા બહુ ભાવ હોય તો, પણ ચરણ સ્પર્શ ના કરવા જરાય રાજી નથી હું. ચરણ સ્પર્શ પણ ન કરવા જોઈએ. હું તો એવું માનું છું, મારા માટે તો આ સ્પષ્ટ છે કે સ્ત્રીઓએ ચરણ સ્પર્શ ન કરવા, આ પંખાઓ ન કરવા, એકાંતમાં ગોસ્વામી બાળકો પાસે એકાંતમાં કઈ રહેવું નહીં, એટલે આરોગાવાની પ્રથામાં એકાંતમાં અંદર હાજર રહેવું નહીં, સ્ત્રીઓએ બહાર નીકળી જવું, અથવા બધાની સામે મને કાંઈ વાંધો નથી, મારે કોઈ અમે ઠાકોરજી નથી કે ટેરામાં આરોગ્ય, બધાની સામે લઈને એક જ ટૂંકનો સવાલ છે, એક ટૂંક દેવી, એ આ મોઢામાં આમ દેવાની કોશિશ ન કરવી ક્યારે. આ બધી સુમાર્ગની મર્યાદાઓનું સંપૂર્ણપણે ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આપણો માર્ગ અસ્મત કુલમ નિષ્કલંકમ છે. આ વલ્લભ કુલ નિષ્કલંક હતું. ક્યારે હતું? કૃષ્ણેન આત્મસાત કૃતમ. ભગવાને અમને પોતાના કર્યા છે અને વૈષ્ણવોને પણ પ્રભુએ પોતાના કર્યા છે શ્રી મહાપ્રભુજીને કારણે. આવો શ્રી ગુસાઈજીએ લલિત ત્રિભંગ સ્તોત્ર નામનો ગ્રંથ લખ્યો છે, અસ્મત કુલમ નિષ્કલંકમ કૃષ્ણેન આત્મસાત કૃતમ. તો આ નિષ્કલંક ત્યાં સુધી જ રહેશે વલ્લભ કુલ, કે જ્યાં સુધી એ મહાપ્રભુજી દ્વારા પ્રભુને સમર્પિત રહેશે, પોતાના ઠાકોરજીની સેવામાં સમર્પિત રહેશે અને વિષયાવેશોથી રહિત રહેશે, ત્યાં સુધી વલ્લભ કુલ નિષ્કલંક છે. વૈષ્ણવ કુલ પણ નિષ્કલંક છે. ભગવત સેવા, ભગવત કથામય જીવન જીવે અને આ વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વદા રહે, એ સિદ્ધાંતમાં આ સૂત્રને, મહાપ્રભુજીના સૂત્રને હંમેશા હૃદયમાં રાખે. એટલે આ આ મારો વિચાર છે કે કોઈ સ્ત્રીઓ ચરણસ્પર્શ કરે, માલા ધરાવે, એના કરતા અનંત ગણી પ્રસન્નતા એ થાય કે સાવ ન કાંઈ કરે, માલા ન ધરે, ચરણ સ્પર્શ ન કરે, તો અનંત ગણી પ્રસન્નતા થાય છે એનાથી.
એટલે બધે કહેતો રહું છું કે ભાઈ હું આ વસ્તુ એમ કહું છું, દૂરથી અને એકાંત સેવન ન કરવું, ક્યારેય પણ એકાંતમાં ન જવું. ગોસ્વામી આચાર્યો પાસે પણ પોતાના પરિવારના કોઈ પુરુષ એ જે સ્વજન હોય એની સાથે જ, પિતા હોય યા પતિ હોય યા ભાઈ હોય એની સાથે એ પણ એકાંતમાં નહીં, એ રીતે ગોસ્વામી બાળકો સાથે રહેવું જોઈએ. એટલે વિષયાક્રાંત દેહાનામ પરપુરુષ ગમન પરસ્ત્રી ગમન એ શાસ્ત્ર દ્રષ્ટિએ મહાન પાપ છે. કોટી બ્રહ્મહત્યાનું પાપ છે. શાસ્ત્રમાં એમ છે કોટી બ્રહ્મહત્યા છે. તો આ શ્રી મહાપ્રભુજીનો માર્ગ જે છે એને કોઈ કલંક ન લાગવું જોઈએ. શ્રી મહાપ્રભુજીનો માર્ગ નિષ્કલંક છે, કેવલ ભક્તિનો માર્ગ છે. અહીં ત્રણ જ વસ્તુ છે, આના સિવાય જેને ચોથી વસ્તુ ગમતી હોય એને પુષ્ટિ માર્ગને છોડી દેવો જોઈએ કૃપા કરીને. અહીં ત્રણ વસ્તુ જ છે, કૃષ્ણાશ્રય, કૃષ્ણ સેવા અને કૃષ્ણ કથા. વાત પૂરી. આ ત્રણ વસ્તુમાં જેને આ કૃષ્ણાશ્રય દ્રઢ કરવો, કૃષ્ણ સેવા કરવી યા કૃષ્ણ કથા કરવી, એના માટે જ આ પુષ્ટિ માર્ગમાં આવવું જોઈએ. એટલે અહીં સેવા ફલ છે, કારણ કે કૃષ્ણાશ્રય, કૃષ્ણ સેવા અને કૃષ્ણ કથા સિવાય બીજું અહીં આ માર્ગમાં કાંઈ છે નહીં. આના સિવાય કાંઈ નથી. બીજા કોઈ પણ આકર્ષણ પ્રલોભનથી કોઈ આવતું હોય તો એ ખોટો સમય બગાડી રહ્યા છે.